પૂર્વ નગરપતિએ પુત્રના જન્મદિવસની કરી અનોખી ઉજવણી.
ભુજના પૂર્વ નગર અધ્યક્ષ શ્રી અશોકભાઈ હાથીએ પોતાના પુત્ર નિત્યના જન્મદિવસની માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો વચ્ચે ઉજવણી કરી હતી. માનવજ્યોતના પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદરાય સોનીએ સૌને મીઠડો આવકાર આપતા માનવજ્યોતના સેવા કાર્યની માહિતી આપી હતી. આ પ્રારંભે પુત્ર નિત્યએ કેક કટિંગ કરી માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોને ખવડાવી પોતાનો જન્મદિવસ ઉજવ્યો હતો. આ અવસરે અશોકભાઈ હાથી, નિર્મલાબેન હાથી પરિવાર દ્વારા ઠંડી સામે રક્ષણ મેળવવા સેવાશ્રમના માનસિક દિવ્યાંગ ભાઈઓને સ્વેટર, ટોપલો તેમજ માનસિક દિવ્યાંગ બહેનોને સ્વેટર, સ્કાર્ફ અર્પણ કરતા સેવાશ્રમના માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોએ ખુશી વ્યક્ત કરી હતી. બાલકૃષ્ણભાઈ મોતાએ જણાવ્યું હતું કે આવા લોકો વચ્ચે રહીને જન્મદિવસ મનાવવો એ અતિ ઉત્તમ કાર્ય છે. તેઓ શ્રીએ માનવજ્યોતના સેવા કાર્યને બિરદાવ્યું હતું. સાંસદ વિનોદભાઈ ચાવડાએ શુભેચ્છાઓ પાઠવી હતી. આ અવસરે બાલકૃષ્ણ મોતા, રાજન હાથી, જયદીપસિંહ જાડેજા, જયંત ઠક્કર, રવિભાઈ ગરવા તેમજ દિનેશ ગોસ્વામી, યોગેશભાઈ ત્રિવેદી, મોહનભાઈ ચાવડા, પ્રકાશભાઈ પારેખ તેમજ ફાલ્ગુનીબેન પારેખ, પ્રકાશ મહેશ્વરી, પ્રેમિલાબેન હાથી સહિતના આગેવાનો ઉપસ્થિત રહી નિત્યને શુભેચ્છાઓ પાઠવી હતી.
એક સેવાની ભાવના, આજે મારા સુપુત્ર નિત્યને અઢાર વર્ષ પૂરા થયા, તો એક સેવાની ભાવનાથી આપણે જન્મદિવસની ઉજવણી કરી છે. અમે આપણે પાર્ટી દઈએ, હોટલમાં ખવડાવીએ, એના કરતાં કાલે રાત્રે મને વિચાર આવ્યો કે આવા જે નિરાધારો છે, માનસિક છે, એ લોકોની કોઈ પૂછા કરે ન કરે, મને એક એવી લાગણી થઈ મારા પરિવાર વતી કે ભાઈ આજે માનવ જ્યોત અને માનવ સેવાશ્રમ છે રામદેવ, ત્યાં કને જઈ ત્યાં કેક કાપવાનો, ત્યાં આખો દિવસનો જમણવાર અને ઉપર શિયાળાની સિઝન આવે છે તો બધે માટે સ્વેટર અને સ્કાર્ફ લેડીઝ અને જેન્ટ્સ જેટલા પણ લોકો અહીંયા છે દર્દીઓ અને જે માનસિક રીતે પીડાતા લોકોને બધેને આજે મારા છોકરા અને મારા ભારતીય જનતા પાર્ટી પરિવાર અને મારા પરિવાર વતી આ લોકોને બધાને સ્વેટર આપ્યા અને આજે જમણવારનો પ્રોગ્રામ રાખ્યો છે. હું એક પૂર્વ નગરપાલિકા પ્રમુખ અને અત્યારે જાહેર જીવનમાં હોવાથી હું બધેને પ્રજાને અપીલ કરું છું કે ભાઈ તમારા સારા નરસા પ્રસંગ, જન્મદિવસ હોય કે કોઈની પરિવારની તિથિ હોય તો એ લોકો સાથે તમે ઉજવણી કરો તો એ લોકોને એક માનસિક શાંતિ મળે ને એક ઉત્સાહ મળે અને એક સેવાની ભાવના સાથે એક કાર્ય પૂર્ણ થાય આપણું. એટલે એના માટે જ મેં અપીલ કરીને કે ભાઈ તમે જે પાર્ટી મનાવો છો સારી વસ્તુ છે, પણ આવી જે જગ્યાઓ છે જે આવા માનવોની સેવા કરે છે પ્રમોદભાઈ મુનવર અને માનવજ્યોત સંસ્થા, એ લોકોને થોડોક સાથ સહકાર અને પ્રોત્સાહન કરીએ તો તકલીફ ઓછી પડશે અને માણસોને સેવા મળશે એવી ભાવના સાથે મેં આજે આ પ્રોગ્રામ કરેલ છે.
આપણા ભુજ શહેરના પૂર્વ નગરપતિ અશોકભાઈ હાથીને એક એવો વિચાર આવ્યો કે મારા દીકરા નિત્યનો બર્થડે છે, તો આપણે માનસિક દિવ્યાંગો વચ્ચે રહીને બર્થડેની ઉજવણી કરીએ. તો આશ્રમ સ્થળે માનસિક દિવ્યાંગોના હસ્તે કેક કટિંગ કરી, સૌપ્રથમ માનસિક દિવ્યાંગોને કેક આપી અને આ બર્થડેની અનેક અનોખી ઉજવણી કરવામાં આવી. રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ માનવજ્યોત ભુજ ભુજ સંસ્થા સંચાલિત છે. અત્યારે અમારે આશ્રમમાં લગભગ સાઠેક જેટલા માનસિક દિવ્યાંગો છે. અશોકભાઈને એક એવો વિચાર આવ્યો કે આપણે બર્થડેની, દીકરાના બર્થડેની ઉજવણી કરીએ, સાથે સાથે અત્યારે ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, તો જે અહીં મહિલાઓ છે એમને આપણે સ્કાર્ફ અને સ્વેટર આપીએ, સાથે સાથે જે માનસિક દિવ્યાંગ ભાઈઓ છે એને આપણે સ્વેટર અને ટોપલો આપીએ. કેટલો ઉત્તમ વિચાર, તમે વિચાર કરશો ને. આજે આ બધાએ અમારા આશ્રમના જે માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો છે એમણે ખૂબ જ ખુશી વ્યક્ત કરી, કારણ કે ઠંડીની શરૂઆતમાં જ એમને ઠંડીના ઠંડીના રક્ષણ માટે જરૂરત કપડાં મળી ગયા છે. અને આજનો દિવસ એટલે નિત્યભાઈનો જન્મદિવસ. આવી રીતે જો દરેક સમાજના લોકો એક વિચાર કરે કે આવી રીતે આપણા જન્મદિવસની ઉજવણી હોય તો આવા એક સ્થળે જ્યારે કરીએ તો માનસિક દિવ્યાંગો પણ એક અનોખો પ્રસંગ જોવા મળે ને એમને પણ એક મજા આવે, એમ થાય કે આજે કોઈક અમારી પૂછા કરવાવાળા પણ આવ્યા છે. તો અશોકભાઈ હાથી પરિવાર અને એમના સૌ મિત્રોનો હું માનવજ્યોત સંસ્થા વતી આભાર માનું છું કે જેમને એક વિચાર આવ્યો કે આપણે આપણા દીકરાનો જન્મદિવસ માનસિક દિવ્યાંગો વચ્ચે માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત રામદેવ સેવાશ્રમ મધ્યે જઈને કરીએ અને મિષ્ટાન સાથેનું ભોજન અમારા માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોને આજે જમાડ્યું છે. તો આ પરિવારનો હૃદયપૂર્વક આભાર.